આજ આપણે આ ડુંગળી ખેંચતા હતા. જો ડુંગળી કવડી કવડી થઈ ગયેલી છે ને ડુંગળી ખેંચાઈ ગઈ છે હવે. એટલે આપણે હવે ઘર બાજુ જવાનું છે. આ જો ચારે બાજુ એકલી ડુંગળી જ છે, જુઓ તમે એક ધારી. તો આપણે હવે ડુંગળી ખેંચાઈ ગઈ છે હવે ને આપણે હવે જઈએ છીએ. આપણે આમ ઓલી બાજુ આટો મારીએ હવે. ને આ બધા દાડિયા હતા જુઓ અમે. આ બધી ડુંગળી છે ને કાલે ઠેલા ને એવું ભરવાનું છે. ધોળી ડુંગળી ક્યાં ગઈ છે એ બીજી વાડીએ છે ને આ આપણે લાલ લાલ ડુંગળી છે. જો આ ડુંગળી એવડી એવડી થઈ ગયેલી છે એટલે વાંધો તો નહીં આવે. એટલે તમે બધા માતાજીને પ્રાર્થના કરો એટલે સારો ભાવ આવી જાય, એટલે તમને બધાને પાલટી દેવાની છે, એટલે વાંધો નહીં આવે. તો આપણે હવે બોર ખાવાના છે એટલે હવે બોડીએ જઈએ. હવે સવારના તો ક્યાંય નીકળ્યા નથી એટલે આ બોરડી આવી ગઈ છે. હાલો બધા બોર ખાવા. જુઓ આપણે આ બોર તોડવાના છે અહીંથી, તમારે ખાવા હોય તો વહી આવજો. આપણે હવે બોર ને એવું ખાવાનું છે હવે, એટલે જઈએ હવે ધીમે ધીમે વાડીએ હવે. ને અમારે અમે પક્કાભાઈ ને બધા જો બોર તોડે તે ને દાડિયા હતા આજે ને કાલે કાલે દાડિયા છે. એટલે હવે આપણે ઘર બાજુ જઈએ હવે. અમારે પક્કાભાઈ જો બોડીએ રહ્યા તે. હું કરીશ એલા? બોર એમ છો? મારે આટલું તોડતો આવજે. તો મારા પક્કાભાઈ બોર તોડે છે ને હું જાઉં છું, બોર લેતા આવજો મારે આટલું. એટલે બોર તોડે છે અમારા ભાઈ. ને આ જોવા બધું વાડીએ તો બધું આમ જ હોય. એટલે આ બધી વાડી છે, ડુંગળી બહુ ઘણી છે. તો પક્કાભાઈ મારે હાટું બોર તોડીને લાવ્યા. શું લાવ્યા? તો મારે હાટું બોર તોડીને લાવ્યા છે પક્કાભાઈ. જુઓ જુઓ, બહુ મીઠા બોર છે, થોડાક ખાટાય છે એટલે કાંઈ વાંધો નહીં. ઠળિયા તો કાઢવા પડે ને. સામે મારા ભાઈ ને જાય છે બધાય. જો ઊભા રહી ગયા એક તો. એક તો સામે ઊભા રહી ગયા છે ને કી બાજુ જાય કે નક્કી નથી. જોવો એટલે આમ ધોડે છે એક ધારા. ને હવે આપણે આંબાનો બગીચો આવી ગયો છે, આપણે એમાં જવાનું છે.
આ આપણે આંબાનો બગીચો છે. આપણે બગીચામાં આવી ગયા છીએ હવે. એટલે જુઓ, કાંઈ ઘટે નહીં, એકલા આંબા સિવાય કાંઈ બીજું નહીં. બગીચામાં તો શું હોય, એકલું આંબા જ હોય ને. એટલે બોર ખાતા જઈને જાય. આ જુઓ, બધા આંબા છે એક ધારા, કાંઈ ઘટે નહીં આમ છે બધું. આંબા છે, આંબા છે. કેરીઓ ખાવી તો વી આવજો, પણ બહુ મોડા આવજો, વહેલા ન આવતા, નકર તો કેરીઓ ખાવા બોલાવત. જુઓ ત્યાં. હવે જઈએ આપણે ઘર બાજુ જઈએ હવે, વાંધો નહીં આવે હવે. જુઓ, આંબામાંથી આપણે હવે બહાર નીકળી ગયા છીએ. હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ.